News for Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન 3.0 ડ્રગ્સ ફ્રી ફ્યુચર તરફ રન. શિલ્પ ગ્રુપ અને સ્નેહશિલ્પ ફાઉન્ડેશનને 15 ડિસેમ્બર, 2024ના રોજ ગિફ્ટ સિટી, ગાંધીનગર ખાતે યોજાનારી શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન એ રન ટુવર્ડ્સ ડ્રગ્સ ફ્રી ફ્યુચરની ત્રીજી આવૃત્તિની જાહેરાત કરતા ગર્વ થાય છે. પાછલી બે આવૃત્તિઓની અવિશ્વસનીય સફળતા પછી આ વર્ષની ઇવેન્ટનો ઉદ્દેશ દેશભરના હજારો પાર્ટિસિપન્ટ્સને તંદુરસ્ત, ડ્રગ્સ મુક્ત ભારત માટેની મુવમેન્ટમાં જોડાવા માટે પ્રેરિત કરીને એક નવો માપદંડ સ્થાપિત કરવાનો છે. આ વર્ષની દોડ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સોનુ સૂદને જોઈને અમે રોમાંચિત છીએ. સમાજમાં તેમના અપાર યોગદાન માટે જાણીતા, તેમનું સંગઠન યુવાનોને સ્વસ્થ, વધુ હેતુપૂર્ણ જીવન જીવવા માટે અમારા મિશન ઓફ અમ્પાવરિંગને વિસ્તૃત કરે છે. તેમની હાજરી દરેક સહભાગીને આ ઉમદા હેતુનો ભાગ બનવા માટે ઉત્સાહિત અને પ્રોત્સાહિત કરશે.
હું સ્નેહલ બ્રહ્મભટ્ટ, ફાઉન્ડર ઓફ સ્નેહશિલ્પ ફાઉન્ડેશન. મેરેથોનને અત્યારે ગિફ્ટ સિટી રન નું આ ત્રીજું એડિશન છે અને સમય સાથે એમાં પણ અમને સારો સપોર્ટ મળી રહ્યો છે અને આ વખતે અમે ડબલ ઉત્સાહ અને ડબલ પબ્લિક સાથે કરી રહ્યા છીએ. બધાનો રિસ્પોન્સ પણ ખૂબ જ સારો છે. ડ્રગ ફ્રી ફ્યુચર માટેની જે રન કરી રહ્યા છે એમાં એક સોનામાં સુગંધ ભળે એવી વસ્તુ એ પણ છે કે નેક્સ્ટ ડે વિજય દિવસ છે, જે અમે નેવી, આર્મી અને એરફોર્સને સમર્પિત કરી રહ્યા છે અને તે પણ બધા જ આ રનમાં ભાગ લઈ રહ્યા છે, જે ઓલરેડી આગલા બે એડિશનમાં પણ હતા જ, પણ આ વખતે ચેતક કમાન્ડોઝ 21 કિલોમીટર પણ દોડી રહ્યા છે. અને એ સિવાય અમે એક ફાઉન્ડેશન સાથે જોડાયા છીએ કે જેમની મદદથી અમે જે વેસ્ટ છે કે મેરેથોનના ડ્યુરિંગમાં, જે રનના ડ્યુરિંગમાં જે કચરો થાય છે, પ્લાસ્ટિક બોટલ્સને એ હોય છે કે બીજું જે કચરો હોય છે, એ વેસ્ટને પણ યુટિલાઇઝ કરવા માટે એ લોકો સપોર્ટ કરશે.
कमांडर धर्मेंद्र शर्मा हूँ। मैं एक रिटायर्ड एयरफोर्स ऑफिसर हूँ। 2015 में मैं रिटायर हुआ और मैंने अपनी एक organisation a responsible citizen foundation start की। मेन पर्पस इस मैराथन को ज्वाइन करने का और इसमें रहने का ये है कि हम लोगों के बीच में सेग्रीगेशन, वेस्ट सेग्रीगेशन का जो महत्वपूर्ण विचार है, वो प्रस्तुत करें और लोगों को प्रेरित करें कि वो अपने वेस्ट को सेग्रीगेट करें और जो भी रिसाइकलेबल वेस्ट है उसको रिसाइकलिंग करें और पिराना जैसा पहाड़ बनने से रोकें, जो कि आज के टाइम में हर शहर में बन रहा है।